વડોદરાની અંદર અવારનવાર હોસ્ટેલની અંદર ગુણવત્તા વિહીન ભોજન મળતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે વડોદરાના સમા વિસ્તારમાં આવેલ સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ ભોજનની સામગ્રીમાં નિયમિત કંપનીના બદલે અન્ય કંપનીની ચીજવસ્તુઓ તથા સાફ સફાઈ અને અપૂરતા પ્રમાણમાં પાણી મળતું હોવાના મુદ્દે સોળ નવેમ્બરની મોડી રાત્રિએ હોબાળો મચાવ્યો હતો અગાઉ પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા વિદ્યાર્થીઓ દ્વારા મેનેજમેન્ટ સામે હોબાળો મચાવ્યો હતો સમા વિસ્તારમાં આવેલ સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ માટે રસોઈ બાબતે રોટલી માટે પેકિંગમાં આવતા ચોક્કસ કંપનીના ગુણવત્તાયુક્ત લોટના બદલે અન્ય જુદી જુદી કંપનીઓના લોટ મોકલતા હોવાના આક્ષેપો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા હતા આવી જ રીતે રસોઈમાં વપરાતા સિંગતેલના ડબ્બામાં અન્ય કંપનીનું તેલ અને ડબ્બામાં પાણી મિક્સ કરાતા હોવાના અનેકવાર કિસ્સા વિદ્યાર્થીઓએ રંગે હાથે જોયા હતા રસોડાની અંદર સ્વચ્છતાના અભાવ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા સાથે જ હોસ્ટેલમાં ટોયલેટ બાથરૂમમાં પણ પાણી વગર કેટલીક વખત પરેશાની થતી હોવાનું પણ જાણવા મળ્યું હતું માલસામાન ભરીને ટેમ્પો ડ્રાઈવર આવ્યો ત્યારે કોઈ પણ જવાબદાર વ્યક્તિ સ્થળ ઉપર હાજર ન હતી જેથી સમરસ બોયઝ હોસ્ટેલનું તંત્ર ખાડે ગયું હોવાના આક્ષેપો વિદ્યાર્થીઓએ કરીને જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરવા ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા સિંગતેલના ડબ્બામાં પાણી સહિત અન્ય ભરતું તેલ મિક્સ કરવા બાબતે રંગે હાથ પકડાઈ જતા વિદ્યાર્થીઓ દ્વારા ભારે હોબાળો મચાવ્યો હતો આ ઘટના બાદ તંત્ર દોડતું થયું હતું અને પાલિકા તંત્રની આરોગ્ય શાખાના અધિકારીઓ સહિત કર્મચારીઓની ટીમ દ્વારા સમરસ હોસ્ટેલમાં સઘન ચેકિંગ હાથ ધરીને કેટલીક ચીજ વસ્તુઓના સેમ્પલ તપાસ માટે કબજે કરવામાં આવી રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે આ પ્રોબ્લેમ સતત ચાલુ ને ચાલુ છે સતત અમારે ઓફિસમાં રજૂઆત કરી છે સતત પણ અમારું નિરાકરણ આવ્યું નથી અમે આજે જઈને જોયું તો જ્યાં અમારા સનફ્લાવર ઓઇલ છે એમાં અમારા જે મેનેજર છે અને સુપરવાઇઝર છે એ મિક્સ કરતા પકડાય છે એમને જઈને મેં રજૂઆત કરી તો એવું કીધું કે અમે થોડું ઘણું તો મિક્સ કરીએ અમે અમારું પોર્શન કાઢવું પડે પણ અમે અંદર જઈને રજૂઆત કરી આ રોટલી તમે અમારે જોઈ શકો છો આ લોટ અમારો છે કે જે કણૈયાનો યુઝ કરવામાં આવે છે અને આશીર્વાદ અમને બતાવવામાં આવે છે બતાવવા માટે બાદ ચાર પાંચ લોકો રાખેલા છે બાકી અંદર અમારે કણૈયાનો લોટ રાખેલો છે અને ઉપર જીરો છે બધું અંદર એકદમ ખરાબ પડ્યું છે અમારા વોશરૂમ અમારા હાથે બધું પાણીની બધી તંગી છે બધી જ રજૂઆત કરી છે અમારે અત્યારે રજૂઆત કરી સાહેબ નથી આવ્યા બધા ન્યૂઝમાં માં જણાવ્યું છે કોઈ ન્યૂઝ પણ નથી આવ્યા અમારા